આજે ઘઉંના લોટનો એક એવો નાસ્તો લઈને આવી છું જે ઝટપટ તૈયાર થઈ જાય છે, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો બને છે અને તેને આપણે બે અલગ અલગ શેપમાં બનાવી શકીએ અને બાળકો આ નાસ્તો ખાઈને ખુશ થઈ જાય અને એમના મોઢામાંથી એવું નીકળે કે અરે વાહ મમ્મી, આજે તો મજા જ આવી ગઈ. તો તમને પણ આ બધું સાંભળીને આનંદ થતો હશે, કારણ કે મને તો થાય જ છે. તો આજની રેસીપી તો એવી છે કે જે બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય અને તમને પણ ભાવશે એની સો ટકા હું ગેરંટી આપું છું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે સૌપ્રથમ અહીંયા મેં આ રીતે એક મોટું વાસણ લઈ લીધું છે, જેમાં હું આ રીતે બે કપ ઘઉંનો લોટ ઉમેરું છું અને ત્યારબાદ હું તેની અંદર સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરું છું. પાંચ ચમચી મેં તેમાં હળદર ઉમેરી છે, એક નાની ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને વન ફોર્થ કપ ઝીણા સમારેલા મેં તેમાં લીલા ધાણા ઉમેર્યા છે. મોયણ માટે હું અહીંયા આ રીતે એક ચમચી ઘી ઉમેરું છું. ઘીનું મોયણ ઉમેરવાનું છે, પણ ખૂબ જ ઓછું જ ઉમેરવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી અને પાણી ઉમેરી આપણે અહીંયા લોટ બાંધવાનો છે. આ લોટ જે છે એ વધારે ઢીલો પણ નથી રાખવાનો અને વધારે પડતો કઠણ પણ નથી રાખવાનો. રોટલી કરતાં થોડોક કઠણ અને ભાખરી કરતાં તો નરમ જ રાખવાનો છે. તો મેં અહીંયા ફટાફટ પાંચ મિનિટમાં આ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને હવે આ લોટને આપણે ઢાંકીને રેસ્ટ ઉપર રાખીશું ત્રીસ મિનિટ માટે અને ત્યાં સુધી આપણે મસાલાની તૈયારી કરી લઈએ. તો મસાલામાં અહીંયા મેં આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી જીરું ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેમાં આ રીતે ઝીણી સમારેલી એક ડુંગળી ઉમેરી લઈએ. તેને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરવાનું છે. અહીંયા ડુંગળીનો કલર લાલ નથી કરવાનો, ગુલાબી પણ નથી કરવાનો, બસ ડુંગળી થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી સોતે કરવાનું છે. ત્યારબાદ એક કેપ્સિકમ એકદમ ઝીણું સમારેલું મેં તેમાં ઉમેર્યું, બે કાચા બટેકા જેને મેં છીણ કરીને ઉમેર્યા છે અને એક ગાજર જેને મેં છીણ કરીને ઉમેર્યું છે. આ બધું જ આપણે મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું. બટેકું કાચું છે પણ છીણ કરેલું છે એટલે ફટાફટ ચડી જશે. અહીંયા મેં ઝીણા સમારેલા ત્રણ લીલા મરચાં ઉમેર્યા અને આ રીતે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેને ઢાંકીને ધીમા તાપે બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ. તો લગભગ અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે, હું તેને એક વખત ચેક કરી લઉં છું. તો અહીંયા જો વેજીટેબલ્સ જે છે એ થોડાક ચડી ગયા છે અને પહેલાં કરતાં થોડાક નરમ થઈ ગયા છે.
વેજીટેબલ્સની સાથે આ નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલું છીણ કરેલું એકદમ ફ્રેશ પનીર ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે મેં એક નાની ચમચી મીઠું ઉમેર્યું છે, એક ચમચી મેં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, એક ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને અડધી ચમચી મેં તેમાં હળદર પાવડર ઉમેર્યો છે. અડધી ચમચી મેં તેમાં આ રીતે આમચૂર પાવડર ઉમેર્યો છે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે તેની અંદર થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા પણ ઉમેરી લઈશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો આ મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે ગેસને બંધ કરી આ કઢાઈને નીચે ઉતારી લઈએ. ત્યારબાદ આપણે તેમાં આ રીતે વન ફોર્થ કપ જેટલા જે શેકેલા ચણા આવે છે તેનો પાવડર, એટલે કે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તેનો લોટ તૈયાર કરી આપણે ઉમેરીશું, જેને સત્તુ પાવડર પણ કહેવામાં આવે છે. તો પહેલાં મેં અડધો પાવડર ઉમેર્યો અને તેને હું આ રીતે પહેલાં મિક્સ કરી લઉં છું. આ ઉમેરવાથી જે આપણો આ મસાલો છે એ થોડોક ડ્રાય બનશે અને વધુ સ્વાદિષ્ટ પણ બનશે. ઇવન આ મસાલો આપણો હેલ્ધી પણ બનશે, કારણ કે સત્તુ જે છે એ ખૂબ જ હેલ્ધી હોય છે. જો તમારી પાસે આ શેકેલા ચણા ન હોય તો તમે બેસનના લોટને કોરો શેકી તે પણ ઉમેરી શકો છો, પણ આ સત્તુનો ટેસ્ટ તો એકદમ અલગ છે. તો હવે આપણે તેને સારી રીતે ઠંડુ થવા દઈએ. ત્યાં સુધી અહીંયા જે લોટ મેં રેસ્ટ પર રાખ્યો હતો તેમાં આપણે થોડુંક ઓઇલ ઉમેરી અને તેને ફરીથી થોડુંક મેશ કરીશું અને એકદમ સરસ આપણે તેને સ્મૂથ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેમાંથી લુવા તૈયાર કરવાના છે. તો આ જે લુવો છે એ બહુ મોટી સાઇઝનો પણ ન હોવો જોઈએ અને બહુ નાની સાઇઝનો પણ ના હોવો જોઈએ. તો આ રીતે મીડિયમ સાઇઝનો આપણે લુવો તૈયાર કરવાનો છે અને હવે આપણે તેને વણવાનું છે. તો પાટલી ઉપર આ રીતે હું રોટલી વણી લઉં છું. તો આ બહુ પતલી નથી કરવાની, એટલે જ મેં આ રીતે જે લુવો છે એ થોડોક મીડિયમ સાઇઝનો લીધો છે. પણ તેમાંથી આ રીતે રોટલી થોડીક મોટી કરી લઈએ તો બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એ ટાઈપની આપણી આ રોટલી તૈયાર થાય છે. અને હવે જે મસાલો આપણે ઠંડો કરવા માટે મૂક્યો હતો તેને મેં એક બાઉલમાં કાઢી લીધો છે અને એકદમ સરસ તે ઠંડો થઈ ગયો છે અને તેને આપણે આ રીતે રોટલી ઉપર સેટ કરવાનું છે. ટ્રાયંગલ શેપમાં હું તેને સેટ કરી લઉં છું. તો એકદમ સરસ ટ્રાયંગલ શેપમાં આ મસાલો મેં પાથરી લીધો છે અને ત્યારબાદ આ રીતે આપણે રોટલીને ફોલ્ડ કરવાની છે અને આ નીચેનો ભાગ પણ હવે આપણે ફોલ્ડ કરી લઈશું. તો એકદમ સરસ ટ્રાયંગલ શેપમાં આપણો આ જે પરાઠો છે એ તૈયાર થઈ ગયો છે અને તમે પરાઠો પણ કહી શકો છો અથવા તો ટ્રાયંગલ શેપના પોકેટ્સ પણ કહી શકો છો. અને ઘઉંના લોટનો બનેલો છે એટલે એકદમ હેલ્ધી છે. આની અંદર વેજીટેબલ્સ પણ મેં ઘણા બધા ઉમેર્યા છે, પનીર છે, એટલે એકદમ હેલ્ધી વાનગી છે અને સ્વાદમાં તો નંબર વન બને છે. હવે બીજો શેપ કઈ રીતે બનાવવો એ જોઈ લઈએ. તો તેના માટે પણ મેં અહીંયા પહેલાં આ રીતે રોટલી વણી લીધી છે.
તો આ જે રોટલી છે એ પણ આપણે સેમ એ જ રીતે બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એ રીતે વણવાની છે. અને મસાલાને હવે આપણે આ રીતે એક નવા શેપમાં સેટ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા આ રીતે આપણે તેને ફોલ્ડ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે તેને ફોલ્ડ કર્યું છે. તો આ રીતે પેક કર્યા બાદ તેને આ રીતે થોડુંક થોડુંક પ્રેસ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો આ નવો પાન શેપ તૈયાર થઈ ગયો છે. અહીંયા જો તમારે તેને થોડુંક વણવું હોય તો કોરો લોટ આ રીતે થોડોક ઉપરથી લગાવી અને હલકું હલકું વેલણ આ રીતે તમારે થોડુંક ચલાવી લેવાનું અને તમે જુઓ એકદમ સરસ આ શેપ તૈયાર થઈ જશે. તો આ બંને શેપમાંથી તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે આને તૈયાર કરી શકો છો. રાઉન્ડ શેપમાં પણ તૈયાર કરી શકો છો, પણ આ બે શેપ એકદમ નવા છે અને બહુ સરસ લાગે છે. હવે અહીંયા એક પેન લઈ લઈએ અને તેમાં આ રીતે તેલને ગરમ કરવા માટે મૂકી દઈએ. તેલ આ રીતે ગરમ થાય એટલે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે તેને આ રીતે શેલો ફ્રાય કરવાનું છે. તમે ઈચ્છો તો લોખંડની તવી ઉપર થોડુંક શેકી અને પછી પરાઠાની જેમ પણ ફ્રાય કરી શકો છો, પણ આ રીતે શેલો ફ્રાય કરીશું તો એ અંદર સુધી એકદમ સરસ કૂક થઈ જશે. બસ ગેસની ફ્લેમ થોડીક ધીમી રાખવાની છે. અને તમે જુઓ બંને બાજુ મેં તેને ફ્રાય કર્યું, ત્યારબાદ તેની જે કિનારી છે એ પણ હું આ રીતે ફ્રાય કરી લઉં છું, એટલે તેની કિનારી પણ બિલકુલ કાચી નહીં રહે અને આ રીતે કિનારીઓથી પણ તે એકદમ સરસ ફ્રાય થઈ જશે. તો અહીંયા જોઈ લો, ઘઉંના લોટમાંથી બનતો એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો તૈયાર થઈ ગયો છે ને. હવે જે આપણે પાન શેપના નાસ્તાને તૈયાર કર્યો તેને પણ આપણે સેમ એ જ રીતે ફ્રાય કરવાનો છે. ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીને તેને પણ આપણે શેલો ફ્રાય કરીશું. બંને બાજુ આ રીતે ગુલાબી થાય, ક્રિસ્પી થાય અને એકદમ સરસ ફ્રાય થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લેવાનું છે અને તેની કિનારીઓને પણ આપણે આ રીતે ફ્રાય કરી લઈએ. મને આશા છે કે તમને લોકોને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. એક વખત ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને આ રેસીપી બનાવીને ખવડાવજો, એ બધા લોકો તમારા વખાણ કરશે. અને તમને આ રેસીપી બનાવ્યા બાદ, તેમને ખવડાવ્યા બાદ કયા કયા રિવ્યૂઝ મળ્યા છે, કઈ કઈ કોમેન્ટ્સ મળી છે એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને લોકોને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરી લો.
તો આ દરેક રેસિપીને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ હું રીલ સ્વરૂપે પોસ્ટ કરતી રહું છું, તો અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી લેજો. તો અત્યારે વીડિયો પૂરો કરું છું. બધાને જય શ્રી કૃષ્ણ.